ખેડૂત મિત્રો, આજે ખેડૂત કૃષિ કેન્દ્ર કરણાસરની અંદર અત્યારે શિયાળુ સિઝન માટે આપણે રાયડાની સિઝન આવી ગઈ છે અને રાયડાના સિઝન માટે કયું બિયારણ આવ્યું છે એ આપણે થોડું વીડિયા મારફતે જાણશું. તો મારા વાલા ખેડૂત મિત્રો, ઇનોવા કંપનીનું 46 નંબર રાયડું છે. તમે વીડિયો મારફતે જોઈ શકો છો. એના દાણા પણ આપણે વીડિયો મારફતે બતાવશું. દાણેદાર આવશે. એ ઉત્પાદનમાં બહુ સારું છે. આ રાયડાની જેવી થેલી ઉપર છે એ ટાઈપનું એનું આપણને આ વીડિયો મારફતે આપણે બતાવશું. આગોતરો વાવેતર ગઈ સાલ પણ આપણે કરાવેલા, તો સારું એવું ઉત્પાદન મળી શકે છે. અને ઇનોવા કંપનીનું શું છે, 46 નંબર રાયડું આવશે. તો મારા વાલા ખેડૂત મિત્રો, જેને રાયડાનું વાવેતર કરવાનું હોય તો ઇનોવા કંપનીનું 46 નંબરનું ખેડૂત કૃષિ કેન્દ્ર કરણાસરની અંદરથી આપણને આ બિયારણ મળી જશે.